આજે બાલવાટિકાના ભૂલકાઓને આપણે સરવાળાની game રમાડવાની છે. બે બાળકોને આપણે ઊભા કરશું અને તે જવાબ લખશે. ચાલો તો તમે બધા તૈયાર છો? તો સરસ મજાનું ગુલાબ કરી દો, સરસ મજાનું કમળ કરી દો, સરસ મજાનું પતંગિયું કરો, સરસ મજાની તાલી પાડો. સરસ, વેરી ગુડ, ખૂબ સરસ. ચાલો તો આવી જાઓ ભાઈ બે. ચાલો ઊભા રહી જાઓ, હું સ્ટાર્ટ કહું ત્યારે તમારે શરૂ કરવાનું છે. જો અહીંયા સરવાળો કરવાનો છે, જે પહેલાં જવાબ લખશે અને વ્યવસ્થિત લખશે એ અને સાચો લખશે તે વિજેતા ગણાશે. પહેલાં સરખી સંખ્યા જોઈ લેજો ને પછી જવાબ લખો. ચાલો સ્ટાર્ટ. સરસ, વેરી ગુડ. આ ભાઈ કાર્તિકભાઈએ પહેલાં જવાબ લખ્યો છે અને જવાબ ચાર વત્તા પાંચ એટલે કે નવ થાય એ જવાબ લખ્યો છે. આ ભાઈએ સાચો જવાબ લખ્યો છે, પણ પહેલાં કાર્તિકભાઈએ લખ્યો છે એટલે એ વિજેતા ગણાશે. ચાલો તો એના માટે તાલી પાડી દો. સરસ, શાબાશ. મજા આવી game રમવાની?
હા. હા.
હા, ચાલો તો બધાએ આ પ્રમાણે આપણે game વારાફરતી રમશું એટલે બધાને મજા આવશે. સરસ, વેરી ગુડ, શાબાશ.